નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE Plusની વેબસાઇટ પર સ્ટુડન્ટ નેમ અપડેટનું જે ઓપ્શન આવ્યું છે એના મુજબ વિદ્યાર્થીઓના નામની અંદર કેવી રીતે એડિટ કરી શકાય છે, સુધારો કેવી રીતે કરી શકાય છે એ આજના વિડીયોમાં જોવાનું છે. હું બે ત્રણ નામ છે એ તમને સુધારી અને ડેમો આપીશ, એટલે તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતનો સ્ટુડન્ટ નેમ અપડેટ છે એ ઓપ્શન કઈ રીતનું વર્ક કરે છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.
હવે સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર UDISE Plus આટલું લખી અને સર્ચ કરવાનું છે. આ વેબસાઇટ આવી જાય, અહીં ક્લિક આપો. ત્યાર પછી અહીં લોગિન ફોર ઓલ મોડ્યુલ આપો. ત્યાર પછી અહીંથી ગુજરાત પસંદ કરી દો, ગો બટન પર ક્લિક આપો. હવે અહીં તમારી શાળાનો ડાયસ કોડ નાખો, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે અહીં બે હજાર ચોવીસ પચીસ કરંટ એકેડેમિક યર પસંદ કરી દો અને ક્લોઝ આપી દો. ત્યાર પછી સ્ટુડન્ટ નેમ અપડેટનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક આપો. હવે અહીં સ્ટુડન્ટ નેમ અપડેટ એડિટ એટલે કે સુધારો કરવા માટેની કેટલીક કન્ડિશન આપેલી છે. મેં અગાઉ પણ તમને વિડીયોમાં જણાવ્યું છે. પહેલી કન્ડિશન એ છે કે તમે વિદ્યાર્થીની અટક, નામ અને પિતાનું નામ એને આગળ પાછળ કરી શકો છો, એટલે એરેન્જ તમે રીએરેન્જ કરી શકો છો. ત્યાર પછી એબીસીડીનો કોઈ પણ એક અક્ષર તમે ઉમેરી શકો છો અથવા તો એને રિમૂવ પણ કરી શકો છો. એટલે આવી રીતની કોઈ ભૂલ હોય વિદ્યાર્થીના નામમાં તો એ તમે કરી શકો છો. ત્યાર પછી સ્પેસ આપેલી હોય વિદ્યાર્થીના નામ નામની અંદર વધારાની તો એને રિમૂવ કરી શકો છો. ત્યાર પછી ઓનલી મિસ લખેલું હોય, કોઈ આ રીતનું ટાઇટલ આપેલું હોય તો એને તમે રિમૂવ કરી શકો છો. એ પછીના કોઈ પણ બીજા સુધારા હશે, આ ચાર જે કન્ડિશન આપી છે એ પછીના કોઈ પણ સુધારા હશે તો એને તમે એડિટ સુધારા વધારા કરી શકતા નથી. અહીં હું તમને એડિટ કરીને બતાવું છું એક બે ડેમો આપીને. તો હું સૌપ્રથમ અપાર મોડ્યુલની અંદર જાઉં છું, અહીં ક્લાસ સિલેક્ટ કરી લઉં છું, ગો બટન પર ક્લિક આપું છું. જે પણ વિદ્યાર્થીનું મારે એવા વિદ્યાર્થી છે મેં સર્ચ કરીને રાખ્યા છે કે અટક એમની પાછળ હોય આધાર કાર્ડ મુજબ, તો એને હું અહીંથી સર્ચ કરી અને શોધી લઉં છું. તો આ રીતનું મકવાણા તુલસી અલ્પેશભાઈ કરીને આવ્યું છે. હવે આ વિદ્યાર્થીની છે એને મારે આધાર કાર્ડમાં અટક છે એ પાછળ છે, તો હું એ પાછળ લેવા માટે અહીંથી પેન નંબર આપ્યો છે, તો એ પેન નંબરને કોપી કરી લઉં છું. ત્યાર પછી સ્ટુડન્ટ નેમ અપડેટની અંદર જાઉં છું, નીચે સ્ક્રોલ કરો એટલે અહીં પેન નંબર લખવાનો આવ્યો છે, ત્યાં પેન નંબર નાખી ગો બટન પર ક્લિક આપો. હવે નીચે જુઓ, હવે અહીં જુઓ તો UDISE Plus પર આ મુજબ નામ છે, જ્યારે આધાર કાર્ડ પ્રમાણે મારે આ મુજબ નામ છે. તો મેં આધાર કાર્ડ મુજબ નામ અગાઉ દાખલ કરેલું છે, ના કરેલું હોય તો તમારે અહીં એન્ટર કરવાનું છે. જે પ્રમાણે આધાર કાર્ડ મુજબ હોય એ પ્રમાણે અટક મેં અહીં પાછળ રાખી દીધી છે. મેં અહીં નેમ એઝ પર આધારનું જે ઓપ્શન છે, જે જીપી છે એ ક્લિયર કરેલી જ હતી, તો અહીં લખેલું જ હતું, તો અહીંથી મેં કોપી કરી અને અહીં પેસ્ટ કર્યું છે. હવે અહીં અપડેટ રેકોર્ડનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો, ત્યાર પછી કન્ફર્મ આપી દો. હવે અહીં સ્ટુડન્ટ નેમ અપડેટ સક્સેસફુલી message આવી ગયો છે. હવે આ વિદ્યાર્થીને આધાર કાર્ડ મુજબ અટક પાછળ થઈ ગઈ છે, તો તમે એનું અપાર આઈડી સરળતાથી જનરેટ કરી શકો છો. અહીં ઓકે બટન પર ક્લિક આપો.
હવે આ થયું વિદ્યાર્થીની અટક પાછળ કરવા માટેનું. હવે કોઈ એક અક્ષર છે એ વિદ્યાર્થીની અંદર એડ કરવો છે, તો એના માટે હું ફરી અપાર મોડ્યુલની અંદર જઈશ. મેં એવા વિદ્યાર્થી છે એને સિલેક્ટ કરીને જ રાખ્યા છે, તમારે પણ એવા વિદ્યાર્થી ઘણા હશે જ. હવે અહીં ખલીફા આર્યન કરીને છે, તો આ વિદ્યાર્થીમાં મારે એક અક્ષર એડ કરવાનો છે, તો એનો પેન નંબર છે હું કોપી કરી લઉં છું. પાછો સ્ટુડન્ટ નેમ અપડેટની અંદર જાઉં છું, નીચે સ્ક્રોલ આપો, અહીં સ્ટુડન્ટ પેન નંબર પેસ્ટ આપ્યો, ગો આપો, નીચે સ્ક્રોલ કરો. હવે નીચે સ્ક્રોલ કરો તો અહીં જુઓ તો સ્ટુડન્ટ નેમ છે UDISE plus મુજબ અહીં આર્યનની અંદર એક જ એ આપેલો છે, જ્યારે આધાર કાર્ડની મુજબ તમે જુઓ તો અહીં બે એ આપેલા છે, તો હું અહીં બે એ લગાડી શકીશ. અહીં કોપી કરી લઉં છું, ત્યાર પછી અહીં પેસ્ટ આપું છું, અહીં અપડેટ રેકોર્ડ પર ક્લિક આપું છું, કન્ફર્મ આપું છું, સ્ટુડન્ટ નેમ અપડેટ સક્સેસફુલનો મેસેજ આવી જશે, તો ઓકે આપી દઉં છું. આ રીતના મેં તમને બે ડેમો બતાવ્યા છે. હવે સ્પેસ છે એ કેવી રીતે રિમૂવ કરવી, એડ કરવી એ જોઈ લઈએ. તો અપાર મોડ્યુલની અંદર જઉં છું, ફરીથી ક્લાસ સિલેક્ટ કરી લઉં છું, ગો બટન પર ક્લિક આપું છું. અહીંથી તમે જુઓ તો ભાવેશ સુરેશ, આ વિદ્યાર્થીના નામની અંદર તમે જુઓ તો અહીં સ્પેસ આપવાનો હું ભૂલી ગયો છું, મીન્સ કે આપણાથી ભૂલ થઈ છે. તો સ્ટુડન્ટ પેન નંબર છે એ કોપી કરી લઉં છું. ત્યાર પછી ફરી સ્ટુડન્ટ નેમ અપડેટની અંદર જઉં છું, નીચે સ્ક્રોલ કરી અહીં પેન નંબર નાખી ગો બટન પર ક્લિક આપું છું. હવે અહીં જુઓ તો નામ પછી ત્યાર પછી પિતાનું નામ છે, તો ત્યાં હું સ્પેસ આપવાનું ભૂલી ગયો છું, તો હું એને કોપી કરી લઈશ. ત્યાર પછી અહીં પેસ્ટ આપી દઈશ અને સ્પેસ છે તો એ સ્પેસને હું અહીં સ્પેસ આપવાનું ભૂલી ગયો છું, આપી દઉં છું. અપડેટ રેકોર્ડ પર ક્લિક આપું છું, ત્યાર પછી કન્ફર્મ આપી દઉં. હવે તમે જુઓ તો સ્ટુડન્ટ નેમ અપડેટ સક્સેસફુલનો મેસેજ આવી જશે, તો ઓકે બટન પર ક્લિક આપી દઉં છું. તો આ રીતે તમે વિદ્યાર્થીનું નામ છે એ અપડેટ કરી શકો છો. આના સિવાયના કોઈ પણ સુધારા હશે તો તમે એ સ્કૂલ લેવલે કરી નહીં શકો. આના માટે તમારે તાલુકા એમઆઈએસનો સંપર્ક કરવો પડશે. વિદ્યાર્થીનું કોઈ ભાઈ બહેન લગાડવાનું રહી ગયું હોય કે પછી કોઈ વધારે કેરેક્ટર તમારે એડ કરવાના હોય, નામ છે એની અંદર કોઈ આખું નામ ચેન્જીસ કરવાનું હોય, તો આવી બધી વિગતો છે એ તમે તાલુકા એમઆઈએસ થ્રુ કરી શકો છો. સ્કૂલ લેવલે આ પ્રમાણે તમે એક કેરેક્ટર એડ કરી શકો, એક કેરેક્ટર રિમૂવ કરી શકો, સ્પેસ એડ કરી શકો, સ્પેસ રિમૂવ કરી શકો. ત્યાર પછી જે નેમ, અટક અને પિતાનું નામ છે એને તમે રીએરેન્જ કરી શકો છો. ટાઇટલ આપ્યું હોય મિસ, મિસિસનું, તો આ પ્રમાણેની જે વિગતો છે એ તમે કરી શકો છો. અહીં એક્ઝામ્પલ આપ્યા જ છે કે કન્ડિશન કઈ રીતની છે. તો આટલી વસ્તુ તમે સ્કૂલ લેવલે કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું હતું કે નેમ કઈ રીતનું અપડેટ UDISE પ્લસની વેબસાઇટ પર સ્કૂલ લેવલે કરી શકાય છે. જે અહીં આપ્યા છે કન્ડિશન, એ કન્ડિશન મુજબ તમે આ રીતના અપડેટ કરી શકો છો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. અપાર આઈડી કેવી રીતે બનાવવું એનો મેં અગાઉથી વિડીયો બનાવેલો છે અને અપાર આઈડી જનરેટ કરતા પહેલા કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એનો પણ વિડીયો મેં મૂકેલો છે. તો બંને વિડીયો ના જોયો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.